રાજ્યભરમાં પ્રવાસી શિક્ષકોને ફરજ મુક્ત કરાતા શિક્ષકોની ઘટ સર્જાઈ છે. પોરબંદરની મહાત્મા ગાંધી અંગ્રેજી માધ્યમની સ્કૂલમાં પણ 26 પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દેવાયા છે, જેને લઈને ડીઈઓ ઓફિસમાં એનએસયુઆઈ અને એબીવીપીએ વાલીઓને સાથે રાખી વિરોધ પ્રદર્શન કર્યું હતું. પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાના મામલે પોરબંદરના શિક્ષણ અધિકારીને એનએસયુઆઈના કાર્યકર્તાઓએ બંગડી આપી, તો એબીવીપીના કાર્યકર્તાઓએ શાળામાં તાળાબંધીનો પ્રયાસ કર્યો હતો. પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દેવાતા વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈને વાલીઓમાં ચિંતાના વાદળો ઘેરાયા છે. પોરબંદરની એકમાત્ર સરકારી અંગ્રેજી માધ્યમની મહાત્મા ગાંધી શાળામાં 33 શિક્ષકોનું મહેકમ છે, જેની સામે માત્ર 5 જ શિક્ષકો કાયમી છે. 26 પ્રવાસી શિક્ષકોને છૂટા કરી દેવાતા હવે 1178 વિદ્યાર્થીઓ સામે માત્ર 5 જ શિક્ષકો રહ્યા છે, જેના વિરોધમાં એનએસયુઆઈ અને એબીવીપીએ દેખાવો કર્યા હતા, તો પોલીસે દેખાવકારોની અટકાયત પણ કરી હતી.
એટલે અમારી માંગણી એવી છે કે અમારો વિદ્યાર્થી 1100 વિદ્યાર્થી ભણે છે એમ કે છે, તો એ લોકોનું ભવિષ્ય ન બગડે એટલે તાત્કાલિક ધોરણે એકથી અમે 4થી 5 દિવસ પહેલાં રજૂઆત કરી તો પણ એનું કોઈ નિરાકરણ નથી. હજી પાછું સાહેબ એમ કીધું છે કે 2-3 દિવસમાં અમે નીમશું, તો હજી પણ કોઈ જાતનું હવે પાછું 2-3 દિવસમાં કીધું છે. અમારી માગણી એટલી જ છે કે ત્યાં કેપેબલ અંગ્રેજી ભણાવી શકે તેવા શિક્ષકો મૂકે, અમારી એટલી જ માંગણી છે.
3 દિવસ પહેલા ડીઓ સાહેબને એમઈએમ સ્કૂલના જે પ્રશ્ન છે કે રાતોરાત 22 જેટલા પ્રવાસી શિક્ષકોને ઘર ભેગા કરી દેવામાં આવ્યા હતા અને 1178 જેટલા ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓનું ભવિષ્ય જ્યારે જોખમાઈ ગયું હતું ત્યારે 3 દિવસનો અલ્ટિમેટમ સમય આપવામાં આવ્યો હતો સાહેબને કે જો 3 દિવસની અંદર પ્રવાસી શિક્ષકોની પાછી ભરતી કરવામાં નહીં આવે અથવા તો કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આંદોલનના માર્ગે ઉતરશે. જ્યાં સુધી આ પ્રશ્નનું નિવારણ નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ રોજ આ આંદોલનના માર્ગે ઉતરશે અને જ્યાં સુધી વિદ્યાર્થીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પોરબંદર મેદાનમાં છે.
પોરબંદરની એકમાત્ર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં છેલ્લા એક વીકથી 26 જેટલા શિક્ષકોને છૂટા કરી દીધા છે, જેને લઈ અને 1100 જેટલા વિદ્યાર્થીઓનું ભાવિ જોખમમાં છે. ત્યારે એને લઈને નિયામકને રજૂઆત પણ કરી છે, છતાં પણ હજી કોઈ નિર્ણય આવ્યો નથી. આજે પોરબંદર એનએસયુઆઈએ શિક્ષણ અધિકારીનો ઘેરાવ કર્યો હતો અને ત્યાં ઉગ્રથી ઉગ્ર રજૂઆત કરી હતી અને એવી માંગ કરી કે તાત્કાલિક ધોરણે આપ શિક્ષકો આપવામાં આવે, જેથી કરીને જે આ બાળકોનું ભવિષ્ય છે એ બગડે નહીં. પરંતુ આ શિક્ષણ અધિકારી અમને એવો જવાબ આપેલ છે કે માત્ર અમે દરખાસ્તો કરેલી છે અને હજી અમે 2-3 દિવસમાં વિચારશું. ત્યારે અમે સાહેબને એવું કીધેલું છે કે સાહેબ, જો આપ આ ન કરી શકતા હોય તો અમે સાહેબને બંગડીઓ આપી છે અને એવું કીધું છે કે આ બંગડીઓ પહેરી લ્યો, જો તમારાથી આ વિદ્યાર્થીઓનું સારું ન થતું હોય તો આ બંગડીઓ પહેરી અને ખરેખર મુજરા કરવા જોઈએ, એવી આજે અમે એક માંગ કરી હતી.
આજે વાલીઓને એનએસયુઆઈ દ્વારા એમણે એવું કહ્યું છે કે ભાઈ, આ જે બાળકોને શિક્ષકો જે છે સરકારશ્રીના નિયમ પ્રમાણે અત્યારે અમે એમને મુક્ત કર્યા છે. એની જગ્યાએ બાળકોના હિતમાં બાળકો શિક્ષક વગર ન રહે એટલા માટે અમે તાત્કાલિક ધોરણ અમારા જે પ્રાથમિકના જે બાળ શિક્ષકો હતા અથવા તો ઉચ્ચતર પ્રાથમિક શિક્ષકો જે હતા એ બધા મિત્રોને અત્યારે અમે મૂક્યા છે. આ લોકોની એવી ગણતરી છે કે અમારા જે જૂના શિક્ષકો છે એને તમે મૂકો તો જેના કારણે અમારા બાળકોનું હિત જળવાય. પણ એ બાળ શિક્ષકો જે હતા એને સરકારશ્રીના જે અત્યારે નીતિ નિયમો છે એ મુજબ આપણે એમને મુક્ત કરી શક્યા છે, કારણ કે નાણાકીય જ્યારે મેટર ઊભી થાય છે ત્યારે આપણે શિક્ષકોને રાખી નથી શકતા.